તો આવી ગયા છીએ આપણે આપણા નવા વ્લોગની અંદર. તો અત્યારે આપણે છે રોહિશા અને સવારના અત્યારે વાગી ગયા છે 7. તો આપણે જવાનું છે અહીંથી દીવ સુધી Jai Bholenath Travels માં, જે મુંબઈથી દીવ રૂટ ઉપર હાલે છે અને AC sleeper luxury bus છે જો પોગી ગઈ છે, હું તમને બતાવું. તો આપણે આવી ગયા છીએ જય ભોલેનાથ ટ્રાવેલ્સની અંદર ને આપણે વિકીભાઈ અત્યારે ગાડી હકારે છે, જોવો તમે. અત્યારે આપણે છીએ મહુવામાં, આપણે જવાનું છે દીવ સુધી. તો આગળ આપણે સુરતની બસ જાય છે, રાજાધિરાજ ને સોની ટ્રાવેલ્સ. તો આપણે પાદરોડ પોકવા આવી ગયા છીએ અહીંથી. મહુવા હમણાં ટૂંક સમયમાં આવી જશે. હમણાં બસ ઇન્ટિરિયર ને એવું બધું બતાવું છું થોડીક વાર તમે. રજવાડી ટ્રાવેલ્સ બ્લેક કોબરા. તો અત્યારે આપણે છે એ અહીં આપણે પાદરોડ રિલાયન્સ પેટ્રોલ પંપે અને આ જો આપણી ગાડી બહારથી આ લુક બતાવે છે, આખી એસી બસ. તો આ સાઈડથી જો તમે કેવી બસ બતાવે છે આખી. આ જે નવી બસ છે હમણાં તે આ રૂટ ઉપર મેકાણી છે. આપણે પહોંચી ગયા છીએ અત્યારે મહુવા બાયપાસ હાઈવે ઉપર અને ટાઈમ અત્યારે થઈ ગયો છે 7:30 આજુબાજુ થઈ ગયું છે. આ જો.
આ તો દીવ મુંબઈ હો. દીવ દીવ મુંબઈ.
જો આપણે અત્યારે પહોંચી જાય છીએ મહુવા ચોકડી, નેસર ચોકડી, એટલે અહીંયા પેસેન્જર ઉતારવાના હતા, તો હવે અહીંથી ઉતારીને હવે ગાડી આગળ જાય છે. જો રજવાડી આગળ થઈ જાય. તો આપણે મહુવા વટી ગયા છે, ઉના આવશે પછી. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે દેવળિયા અને ટાઈમ તો આપણે થઈ ગયો છે અત્યારે 8 વાગવા આવી ગયા છે. આપણે 10 વાગે diu પહોંચી જઈશું અને આપણે બસનો વિડીયો શૂટ કરતા જઈશું વચ્ચે વચ્ચે. આ આપણે જય ભોલેનાથ ટ્રાવેલ્સનો અંદરનો ઇન્ટિરિયર તમે જોઈ શકો છો. અંદર કંઈક એકદમ ફર્સ્ટ ક્લાસ, જો સ્મૂથ લાઇટ અને આ એના સિંગલના સોફા સિસ્ટમ, જો કે એસી છે. જો તમને અંદર શૂઝ ચપ્પલ મેકવા માટે તમને સ્ટેન્ડ આપી દેવામાં આવશે ને એસી અને ચાર્જિંગ પોઈન્ટ અને લાઇટ આપવામાં આવે છે અને કમ્ફર્ટેબલ સોફા સાથે આખી બસ તૈયાર કરવામાં આવી છે. અને અંદર તમને બતાવું, જો અને ડબલના સોફા બતાવું તો તમને જો આ એમાં એક સાથે બે એસી હોય છે આમાં.
તો આ બસ કેવી લાગી કોમેન્ટ કરજો. અને બસ આપણે મહુવા કારના વટી ગયા છીએ. હવે આપણે ઉના પહોંચશું, પછી આપણે રાજુલા દીવ પહોંચશું. એટલે આપણે ધીમે ધીમે બસનો વિડીયો ઉતારતા રહીશું. થોડાક બહારથી પણ વિડીયો તમને બહારનો ઇન્ટિરિયર બતાવવાનો છે અમારે. પણ બસ આવી ગઈ હતી એટલે આપણે શૂટ ન કરી શક્યા, તો હવે આપણે પછી ઉતારશું હમણાં. આ જો, અને પાછળની સાઈડમાં એક મિરર આપેલો છે તમને ના, પછી લાઈટ આપેલી છે લાલ. અને ઉપર જો તો આપણે સમઢિયાળા ભોગવા આવી ગયા છીએ. આપણે વિજયભાઈ, આ તો તમને અંદરથી બસ બતાવી દઉં. Jai Bholenath Travels. જો આ પ્રકારની અંદરની બસ છે, એસી બસ છે આખી. અને આપણે વિજયભાઈ ડ્રાઇવિંગ કરે છે અત્યારે. તો Jai Bholenath Travels મુંબઈથી બપોરના 12 વાગે ઉપડે છે અને સવારના 7 વાગે દીવ પોગાડી દે છે. અને આજે થોડું મોડું છે એટલે આજનો થોડો ટાઈમ ચેન્જ છે અને આજે નાથી લગભગ 11-12 વાગે દીવથી ઉપડે છે. બીજા દિવસે સવારમાં મુંબઈ પહોંચે. તો બસ હવે અમે અહીંયા સમઢિયાળા ભોગવા આવી ગયા છીએ. અહીંથી હવે આપણે બસના વિડીયો શૂટ કરવાના છે અને થોડેકથી આગળની વિડીયો શૂટ કરીએ અને બસ વિશે તમને ઘણું બધું કહીશ તમને, આ બસ કઈ રીતની છે, કઈ રીતે બનાવી. તો બતાવીએ આગળ તમને. તો અહીંથી જો પીપાવાવ પોર્ટ દેખાતું હોય તો તમને. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ રાજુલા. તો અહીંથી પેસેન્જર ઉતારીને પછી આપણે ઉના બાજુ જવાનું છે. તો હજી આમ રાજુલા સિટીમાં તો નથી, પણ રાજુલા બહુ આવી ગયા છે. તો આપણા અહીંયા શિવાય ટ્રાવેલ્સ પડી છે, જો અહીંયા પેટ્રોલ પંપે આપણે પહોંચી ગયા છીએ રાજુલા.
Diu Mumbai Rajula Jai Bholenath Travels daily service parcel સુવિધા પણ ઉપલબ્ધ છે મોટા ભાઈ. હોય તો કોન્ટેક્ટ નંબર છે 7977619490.
આપણે ઉના પહોંચવા જઈએ હમણાં. કેટલા કિલોમીટર છે ઉના? ઉના કેટલા કિલોમીટર
ઉના હવે 40 કિલોમીટર બાકી છે.
છે? 40 કિલોમીટર. નાથી diu?
ત્યાંથી diu 14.
નાથી diu 14 કિલોમીટર. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઉના ટોલના પ્લાઝા. ઉના અહીંથી 19 કિલોમીટર જેટલું આઘું છે. તો સામતેર પહોંચી ગયા છીએ આપણે, સામતેર ઉના. અહીંયા બધા ફૂલ વરસાદી માહોલ છે અત્યારે. અહીંયા વરસાદ આવવાની શક્યતા છે. તો ફાઇનલી ઉના પહોંચી ગયા છીએ આપણે. ખેતર મહારાણા. તો આપણે અત્યારે ઉના સિટીમાં આવી ગયા છે. તો ઉનાના પેસેન્જરો ઉતારવામાં આવે છે. જો અત્યારે આ છે ઉના.
તો જો ઉના બસ સ્ટેન્ડ, ઉના બસ. તો અહીંયા છે બધી બસની ઓફિસ, ભૂમિ ટ્રાવેલ્સ, ખોડિયાર,
ઉના બચ્ચા
ટ્રાવેલ્સ.
આ ઓફિસ જોઈ લે ખોડિયાર. લઈ લો થોડા.
ભૂમિ ટ્રાવેલ્સની ઓફિસ, કુલદેવી ટ્રાવેલ્સ. તો અહીંયા છે લક્ઝરી bus parking. જો અહીંયા ન્યૂ રાધે ટ્રાવેલ્સ પણ અહીંયા છે. તો
ધીમા જ આવી ગયો.
આટલામાં ટ્રાફિક હશે ત્યાં રોડ પટ્ટો જામ છે, ટ્રાફિક ફૂલ માર્કેટ આવશે.
હા, બરોબર ભાવ છે.
આપણે ઉનામાં શાક માર્કેટ જો.
અરે ના, મોંઘી છે. હા, 700 રૂપિયા છે મહુવામાં. અમને મેં લીધી ને મારા ઘરના છોકરી હાટુ 700 રૂપિયા લીધો 10 કિલો.
તો આપણે ભોગો આવી જશે દીવ. હવે 5 કિલોમીટર આગળ છે અહીંથી. ગાડી આગળ છે. ટાઈમ અત્યારે આપણે 9:30 આજુબાજુ થઈ ગયો.
આવતી વળી લેવી પડશે ને. રિટર્ન હું ગયા ધંધા.
એ તો ભાઈ તમે મોટી આપો, અમે નાની આપીએ, બધા હરખું જ છે ને.
દીવ
પણ તોય અમારી કરતા વધારે તમારા વધારે કહેવાય. મુંબઈમાં ભલામણા એ 60-70 કિલોમીટર.
એક કોકને બોલાવે ને એમ કે રિટર્ન
એ હમણાં આ બાજુ સાઈડમાં બેઠા છે.
અરે નહીં, હાલો નાખી દારૂની માં.
તો આપણે ભોગી જશે અત્યારે દીવ. આ જો દીવ.
હા, ખબર નહીં, જો હું ને બીજા ડ્રાઈવર. હા.
હા, એ ગાડીમાં 15 દી ગયા પેલા ભૂસ હાલતો ને.
તો આ જો diu bich, આ તમને બતાવો અંદર જાય છે જે અમે દીવની અંદર.
છોકરા.
આપણે મેન રોડેથી જવાનું હતું, પણ ના કાંઈક પ્રોગ્રામ હોવાના લીધે અમે અહીંયા બાયપાસ આવવું પડ્યું. એટલે જો દીવની અંદર અમે એન્ટર થઈ ગયા છે એવું હતો.
એમ તો વેચી નાખ ના કરો શું કરો હવે? પાણી આવ્યું હે?
આપણા ઋતિકભાઈ.
હા, ઇન્શાઅલ્લાહ સવારે આવી 10, 11 વાગે ચોકડી આવી બીજી લક્ઝરી બેસી જાય છે સામે ગાડી.
હા.
હા, તે તો જોઈએ જ હોય ને. બાપ દાદા બધા અહીંયા.
તો અહીંયા જો બધી લક્ઝરિયસ બસ બધી એકારે અહીંયા પડી છે, બધી ઊભી છે. જો અહીંયા ખોડિયાર ટ્રાવેલ્સ, માયા ટ્રાવેલ્સ, ભૂમિ ટ્રાવેલ્સ, પછી આપણે જય ટ્રાવેલ્સ, પછી જય ભવાનીની ગાડી, બધી બસો અહીંયા ઊભી છે અત્યારે. જલારામ, ભૂમિની લેગેસી, હિંમત ટ્રાવેલ્સ,
કેટલા આપું ભાઈ?
ગુજર ટ્રાવેલ્સ, બધી બસ અહીંયા ઊભી છે અત્યારે. ને આપણે આ Jai Bholenath Travels, તો અહીંયા વોલ્વો પડી છે બધી, ગવર્મેન્ટ વોલ્વો.
કાંઈ નથી. આમાં ગાડી છે, વાડી.
જલારામ.
મારે
તો અત્યારે અમારી ગાડી પાર્કિંગમાં લાગે છે.
અને આ તો નવી હું છે તારી કંપની ક્યાં અહીંયા રાખી દે, શું કરે? ઓ એટલે તું મને કી આવજે તો આવે તો આમ સાઈડમાં રાખ. હો હો, લઈ આવી હો. આને હવા આવે ને રાખ, આ ઉડી ને નાખ.
તો આપણી Jai Bholenath Travels AC બસ તો અત્યારે પાર્કિંગ લાગી ગઈ છે જલારામની બાજુમાં. તો જો આ બસ છે, આપણે બહારની લુક તમને દેખાડવાનું હતું. જો આગળથી કંઈક આ પ્રકારનું લુક છે એનું. એકદમ AC sleeper luxury bus. જો બુકિંગ માટે નીચે નંબર આપેલા છે, એમાં કોન્ટેક કરો. તો આપણે અહીંયા મહુવાથી દીવ સુધીની જર્ની પૂરી થઈ છે. તો આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. મળીએ નવા વ્લોગમાં. અને દીવમાં અહીંયા પાર્કિંગની અંદર પણ હું બીજો વ્લોગ અત્યારે શૂટ કરું છું, એ પણ જોજો. તો અત્યારે આપણો વ્લોગ પૂરો થાય છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વ્લોગમાં.